સિગ્નલ પર સ્કૂટી રોકવા 'પાપા કી પરી'નો ગજબ આઈડિયા, વીડિયો જોઈને લોકો ચોંક્યા. અત્યારે એક એવો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે કે જેમાં એક છોકરીએ પોતાની સમસ્યાના સમાધાન માટે એક અનોખો ઉપાય શોધી કાઢ્યો કે જેમાં તેને સિગ્નલ પર સ્કૂટી રોકીને પગ ટકાવી રાખવાની જગ્યાએ કંઈક એવું કર્યું કે જેને જોયા બાદ સારા સારા રાઇડર્સ પણ ચોંકી જશે. સોશિયલ મીડિયા પર તમે તમામ પ્રકારના વીડિયો જોવા મળે છે. ઘણીવાર આપણી સામે એવા વીડિયો આવે છે કે આપણે તેને જોઈએ છીએ અને આગળ નીકળી જઈએ છીએ. ત્યારે ઘણીવાર કશુંક વીડિયો એવા હોય છે કે જેને આપણે સરળતાથી નજરઅંદાજ નથી કરી શકતા. પછી આપણે લોકો તે વિડીયોને એકબીજા સાથે શેર પણ કરીએ છીએ. આવો જ એક વીડિયો અત્યારે સામે આવ્યો છે, જેને જોયા બાદ તમે સ્તબ્ધ થઈ જશો, કહેશો કે આ રીતે કોણ કરે છે ભાઈ? ઘણીવાર તમારા જીવનમાં અમુક સમસ્યાનું સમાધાન નથી મળી શકતું, પરંતુ અમુક લોકો છે કે જે ચીજોનું સમાધાન શોધી લે છે. આમની પદ્ધતિ એવી હોય છે કે જેને જોઈને હસવું આવી જાય. અત્યારે એવો જ એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે કે જેમાં એક છોકરીએ પોતાની સમસ્યાના સમાધાન માટે એક અનોખો ઉપાય શોધી કાઢ્યો કે જેમાં તેને સિગ્નલ પર સ્કૂટી રોકીને પગ ટકાવી રાખવાની જગ્યાએ કંઈક એવું કર્યું કે જેને જોયા બાદ સારા સારા રાઇડર્સ પણ ચોંકી જશે. વિડીયોમાં તમે જોઈ શકો છો કે છોકરીની હાઇટ ઓછી છે, એવામાં સિગ્નલ પર ઊભી રહેવા માટે પણ નીચે સુધી નથી ટકાવી શકતી, એટલે કે આ બાદ તે બંને બાજુ પગ રાખીને ઊભી રહી જાય છે અને તે મજા સાથે ઊભી રહી જાય છે. અને હેરાનની વાત તો એ છે કે તે આરામથી ઊભી રહે છે. હવે જેવું સિગ્નલ ગ્રીન થાય છે ત્યારે તરત કૂદીને સ્કૂટી પર બેસી જાય છે અને તરત જ એક્સેલેટર આપીને સરળતાથી આગળ નીકળી જાય છે.